શિવાની છે. હું મારા મારા દાદા અને કાકા બંને મારા ધંધા ઉપર જતા હતા ત્યારે તેમણે કોઈએ પાછળથી ઘા કર્યા. પાંચ સાત લોકો ભેગા મળીને તલવારોથી એમ એમની ઉપર વાર કર્યું. એ ટોળું ભેગું થઈ ગયું, એમને બહુ માર્યું. ઘા બહુ બધા છ થી સાત ઘા મારા કાકાને કર્યા અને મારા દાદાને હાથ ઉપર, બંને હાથ ઉપર વાગી, મારા કાકાને હાથ ઉપર વાગી, બંને ચાર ચાર થી છ ઘા એમને કર્યા. પાછળ પીઠ ઉપર વાગી, માથા ઉપર વાગી, ખૂબ જ ઘણું બહુ બધું લોહી નીકળ્યું. ખૂબ વધારે ને વધારે એમને માર્યા. પછી ટોળું ભેગું થયું ત્યારે અમને ઘરે ખબર પડી કે એ લોકોને માર્યું છે. ત્યારે મારા ભાઈ બધા ભાગીને એમની પાસે ગયા ત્યારે એમને એમ્બ્યુલન્સમાં લઈને ગયા. આ લોકોની બહુ ગુંડાગર્દી વધી ગઈ છે. ખુલ્લે આમ તલવાર લઈને ફરે છે, જ્યાં જોઈએ ત્યાં દારૂનો ધંધો કરે છે, અહીંયાથી ઘરેથી દારૂનો ધંધો ચલાવે છે. લુખ્ખાગીરી તો એટલી વધી ગઈ છે શિવાનંદમાં કે છોકરીઓ એમ નીકળી નહીં શકતી. ડર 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 લાગે છે અમને નીકળવાથી કે કોઈ અમને છેડી દેશે કે કોઈ કરી નાખશે એવી એ લોકોની બહુ ગુંડાગીરી વધી ગઈ છે અને પોલીસ કોઈ એક્શન જ નહીં લેતી, કોઈ કાર્યવાહી નહીં કરતી આગળ કે એ લોકોને વધારેથી કોઈ. અમે માંગીએ છીએ કે અમને ન્યાય આપો, અમને જોઈએ છે. આ આ મહિના પહેલા થયો તો ઝઘડો, ત્યારથી ત્યારે અમને લાગ્યું કે બધું સોર્ટ આઉટ થઈ ગયું છે, પણ કઈ સોર્ટ આઉટ નહીં થયું. એ લોકો ખબર નથી અમને કે આજે આવું થશે કે આવો બનાવ બનશે. અમે બસ ન્યાય માંગીએ છીએ, અમને ન્યાય આપો.
કોણ કોણ હતા અને શું નામ હતા જે આરોપીઓ હતા, જે તલવારો લઈને મારવા આવ્યા?
મહિના પહેલા જે આરોપી જેણે જેની જોડે ઝઘડો થયો હતો એનું નામ સુજીત કોરી છે અને એણે જ આજે હુમલો કર્યો છે અને એની સાથે પાંચ સાત લોકો બીજા ગુંડા જે હોય એ લોકો આયા અને એ લોકો તલવાર લઈને આયા, ધારવાળી, એકદમ સખત ધારવાળી તલવાર લઈને, અને એમને બહુ મારા દાદા અને મારા કાકાને બહુ ઘા કર્યા છે. એ લોકો અત્યારે હોસ્પિટલમાં છે અને એમની અત્યારે કન્ડિશન ખૂબ બહુ વધારે જ ખરાબ છે.